તો જય માતાજી મિત્રો, હું છું સિંગર જોધાજી ઠાકોર અને આ છે અમારા વિક્રમભાઈ ઠાકોર. એમને અત્યારે પૂર્ણ જન્મની વાત કરવી છે. આમ તો ખરેખર મિત્રો એ પણ કહેતા હતા કે જોધાજી એક બે વિડીયો બનાવજો અમારે પૂર્ણ જન્મની, હું તમને વાત કરીશ. વિક્રમભાઈ કેમ છો?
મજામાં છે.
એવું છે એમ ને?
હા.
તો તમે અમને કહેતા હતા કે અમાર ઘરે આવો તો અમે પૂર્ણ જન્મ વિશે બે વાતો કરશો.
હા, કીધું દક્ષાબેન ઓલા જનાને યાદ છે તો આપણે કેમ યાદ નહીં રહેતું હોય?
એટલે આપણને મારો ચમ યાદ નહીં રહેતું હોય?
એવું કોક તો હશે ને આપણા એના મગજમાં મેમરી છે ને કોક એવી.
તને આમ થોડા ઘણું તમને યાદ ખરાઈ?
ના, ઓલા વારનું મને યાદ નહીં, તને યાદ ખરી?
ના, મને મારો બેટો યાદ નથી. તો જય માતાજી મિત્રો, હું છું સિંગર જોધાજી ઠાકોર ભાટવરને. આ પણ મારા વિક્રમભાઈ છે. આમ તો ખરેખર મારા ખાસ મિત્ર છે મિત્રો. એ ભાઈ એમ કહી રહ્યા છે કે ઉલ્યા ભવનો યાદ અમને નથી, પૂર્ણ જન્મનું ઉલ્યા ભવનો એટલે આપણી ભાષામાં ઉલ્યા ભવનો કહીએ પણ પૂર્ણ જન્મની આમાં વાત છે. તો એ ભાઈ એમ કહી રહ્યા છે કે આ ભવનું મને યાદ નથી. વિક્રમભાઈ, તો દક્ષાબેન વિશે તમે શું કહેશો?
હા બોલો ભાઈ. એને બધું યાદ રહે તો આપણે યાદ કેમ નહીં રહેતું હોય?
હા મિત્રો, વિક્રમભાઈ એમ કહી રહ્યા છે કે એમને બધું યાદ છે તો આપણે આપણને કેમ યાદ નહીં રહેતું હોય? તો મિત્રો જે જે વ્યક્તિને ખબર પડતી હોય તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિક્રમભાઈ બીજું કંઈ કહેવું છે?
બીજું કોઈ કેવું નથી ભાઈ મારા.
એવું છે એમ ને?
હા,
કેવા ધંધા પાણી, શું ધંધો કરો તમે?
અમે ખેતીવાડી.
એવું છે એમ ને?
હા બોલો બોલો.
ખેતીવાડી આમ પગે આમ થોડાક અપંગ છો તોય તમે ખેતીવાડી કરો, એવું છે એમ ને?
હા હા.
તો મિત્રો અમારે આ વિક્રમભાઈ છે, પગે થોડાક અપંગ છે પણ તોય મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.